વેસુ ખાતે એક અમાનવીય ઘટના સામે આવી હતી, જેમાં બાઇક સવાર બે ઈસમો એક શ્વાનને દોરડા વડે બાંધી બાઇક પર ઘસડી રહ્યા હતા, જેથી કૂતરાનું મોત નીપજ્યું હતું. તો આ દ્રશ્ય જોઈ લોકો પણ ચોંકી ઉઠ્યા હતા.
વેસુના ભગવાન મહાવીર કોલેજ પાસેના રોડ પર એક અમાનવીય દ્રશ્ય સામે આવ્યું હતું. બાઇક સવાર બે વ્યક્તિઓ એક શ્વાનને દોરડાથી બાંધી બાઇક વડે ઘસડી રહ્યા હતા. શ્વાનના ગળામાં ફંદો લગાવીને એક યુવક બાઇક પાછળ બેસી કૂતરાને ઘસડી રહ્યો હતો. જીવતા શ્વાનને આવી રીતે ઘસડતો લઈ જવાઈ રહ્યો હોવાનું પસાર થઈ રહેલા વાહન ચાલકોએ જોતા વાહન ચાલકો પણ ચોંકી ઉઠ્યા હતા. એક વાહન ચાલકે યુવકને અટકાવી આવું ન કરવા જણાવ્યું હતું, પણ ત્યાં સુધીમાં શ્વાનનું મૃત્યુ થઈ જવા પામ્યું હતું. વાહન ચાલકે આખી ઘટનાનો વીડિયો ઉતારી સોશિયલ મીડિયામાં ફરતો કરી દીધો હતો. જીવતા શ્વાનને બે રહેમીપૂર્વક ઘસડી રહેલા યુવકો પર ચારેકોરથી ફિટકાર વરસવામાં આવ્યો છે. અહીંયા યાદ અપાવવાનું કે થોડા દિવસ પહેલા સુરતમાં પણ આગળ આવી ઝેર આપવાની ઘટના બની હતી, જેની અંદર પણ ચારે તરફથી ફિટકાર વરસવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.